ચાલો, તો આ વખતે આપણે પાછી માચીસની ગેમ લઈને આવી ગઈ. કેવી?
માચીસ.
અને થોડીક ગણતરીની, જેમાં મગજ હકાવવાનું છે, બરાબર છે? હવે આપણે આમાં શું કરવાનું છે? કોઈ પણ ત્રણ માચીસ લઈ લેવાના છે અને ગણતરી તોય 9 ને 9 રહેવી જોઈએ. જેમ કે આપણે અહીં 3 300 ને 3 9, 3 300 ને 3 9 છે. હવે એમાંથી કોઈ પણ આપણે ત્રણ આમ લઈ લેવા અને ગણતરી પાછી એવી રીતે ગોઠવવાની છે કે આમ ગણો તોય 9 અને આમ ગણો તોય 9. આપણે આમ ક્રોસ કરવાનું નથી. ઓકે, પૂછો.
આમાં આ ત્રણ ઉઠાઈ લીધી.
પછી મૂકવાની નહીં.
પછી એને આ પછી ઈ સાઈડમાં લઈ લેવાની અને આને ગમે એમ ગોઠવી તો હાલે.
હા, ગમે એટલી માચીસને અડવાની, ખાલી લેવાની ત્રણ, પણ એને પાછી મૂકવાની નથી.
નથી.
ઓકે, સરસ. ચાલો ચાલો મિત્રો, તમને કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો અને ન આવડે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારી એક લાઈકથી અમારું ઘણું મનોબળ વધે છે, બાળકોનું હિંમત વધે અને અમે આગળ નવી નવી આવીને આવી ગેમો લાવતા રહીએ. Thank you. હાલો, ત્રણ તો લાવ્યા. હવે
9.
હા,
6.
3 ને 3 6, અહીંયા 9 કરવાની છે. હાલો આર્યાબેન, દિમાગ લગાવો.
આમાંથી એક, પછી આમાંથી એક, આમાંથી એક, ત્રણ થઈ. હવે
આપણે તો ગમે એટલી હટાવીએ, ગમે ત્યાંથી એક થપ્પી ત્રણ લઈ લે તોય હાલે ને અલગ અલગમાં લે તોય હાલે. આપણે તો આમાં ગમે એટલી ગમે ચેન્જિંગ કરી શકીએ, પણ આપણે 9 9 કરવાની છે.
7, 8, બે બધું 8 થઈ ગઈ.
આપણે 9 9 કરવાની છે. તો ઊભા, તમને પણ મિત્રો આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો હો. હમણાં દિવાળીની રજાઓ ગઈ છે એટલે થોડોક મગજ ઉપર જોર દેવું પડે એમ છે, બરાબર? અને હા મિત્રો, તમે પણ દિવાળીની રજાઓમાં ક્યાં ક્યાં ફરવા ગયા હતા એવું લાગે તો એ પણ તમે કોમેન્ટ કરી શકો છો. આપણે ત્રણ તો લઈ લેવાની છે પેલા ગૌભાઈ.
3, 7, 8.
કેટલી થઈ?
5.
વચ્ચે 5, 6, 7, 8 ને 9. આ કેટલી થઈ? 5, 6, 7, 8, 8 જ થઈ. હવે 9 થઈ, પણ આપણે બે જ લીધી છે, ત્રણ લેવાની છે.
એનો થઈ જાય.
કઈ રીતે પણ?
ન થાય.
થોડુંક બસ, આ જે કર્યું એ બરાબર છે. થોડું એમાં એક સાઈડ જો ને તો તને આઈડિયો આવી જાય બીજી સાઈડ કઈ રીતે થાય. ચાલો, હવે કેટલી થઈ?
6.
પછી કેટલી છે? 1, 2, 3, 4, 5 ને 6. અહીંયા 7, 8 અને 9. 6, 7, 8 ને 9.
9.
અરે, એટલે આ બીજી ગેમ પણ આપણે ગૌભાઈ જીતી ગયા હો. મિત્રો, ગૌભાઈ માટે એક કોમેન્ટ કરી દેજો જરૂરથી. આ અમારા ભાણિયાભાઈ છે, વેકેશનમાં મામાના ઘરે વેકેશન કરવા આવ્યા છે. એના માટે એકવાર જરૂર લાઈક કરી દેજો. Thank you.